નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતના વરાછા ભગીરથ સોસાયટી પાસેની ઘટના. સુરતના વરાછા ભગીરથ સોસાયટી પાસેની ઘટના. સુરતના વરાછા વિસ્તારમાં નાબાલિગ યુવતીની છેડતી કરવામાં આવી. 17 વર્ષીય યુવતી કામ અર્થે જતી હતી, તે દરમિયાન ઘટના બની. 50 વર્ષીય આધેડે યુવતીની છેડતી કરી ધમકી આપી હતી. આરોપી દ્વારા યુવતીને ચિઠ્ઠી આપી ફોન કરવા જણાવ્યું હતું. અન્ય યુવક સાથે સંબંધ હોવાનું કહી પિતાને જણાવી દેવાનું કહી બ્લેકમેલ કરતો હતો. યુવતી સમગ્ર હકીકત પિતાને જણાવી હતી. યુવતીના પિતા દ્વારા વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. વરાછા પોલીસ દ્વારા આરોપી સામે છેડતી અને પોક્સો કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો. આરોપી પૌ જેબલિયાની કરવામાં આવી ધરપકડ.
वराछा पुलिस स्टेशन के विस्तार में एक नाबालिग युवती के साथ छेड़ती की घटना सामने आई है। इसमें मामला ऐसा है कि एक 50 साल के मेल ने, मर्द ने एक 17 साल की लड़की के साथ छेड़ती किया। उसको एक पर्ची या चिट्ठी लिख के दी, उसमें उसका नंबर दिया और उसको साथ में उसको धमकी दे रहा था कि अगर तुम इस नंबर पे फ़ोन करो और मेरे से बात करो और नहीं तो मैं तुम्हारे पिता को बता दूंगा तुम्हारे किसी युवक के साथ संबंध है। ये बोल के उस लड़की के साथ ब्लैकमेल कर रहा था। युवती ने सही इनिशिएटिव लेके अपने पिता को ये बात बताई और पिता के साथ पुलिस स्टेशन आई फरियाद देने के लिए। इसमें हमने एफआईआर दाखिल की और आरोपी का भी धरपकड़ हमने कर लिया है।